અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલી નર્મદા લાઈફ લાઇન મલ્ટી સ્પેશિયાલિટી hospital ખાતે રાજ્યકક્ષાના મંત્રી ઇશ્વરસિંહ પટેલે મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન મંત્રીએ હોસ્પિટલની આરોગ્ય સેવાઓ અંગે માહિતી મેળવી અને વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું. હોસ્પિટલ દ્વારા નર્મદા પરિક્રમાવાસીઓ માટે વિનામૂલ્યે સારવાર તથા દવાઓ આપવામાં આવે છે. નર્મદા પરિક્રમા અર્થે દૂર દૂરથી આવતા પરિક્રમાવાસીઓને આરોગ્યલક્ષી કોઈ પણ તકલીફ થાય તો તાત્કાલિક સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જે માનવ સેવાનો ઉત્તમ ઉદાહરણ છે. આ ઉપરાંત નર્મદા લાઈફલાઇન હોસ્પિટલ દ્વારા આસપાસના ગામોમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકોને ઘર આંગણે આરોગ્ય સેવાઓ મળી રહી છે. મંત્રી ઇશ્વરસિંહ પટેલે હોસ્પિટલની સેવાભાવી કામગીરીની પ્રશંસા કરી હતી અને સમાજ હિતમાં કરવામાં આવતા આ સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા.
હાય, હું doctor Jignesh Bhimani, medical director, Narmada lifeline multi speciality hospital, Ankleshwar. આજરોજ રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ અમારી હોસ્પિટલની મુલાકાત લીધી અને અમારી પરિક્રમાવાસીઓ માટેની સેવાને બિરદાવી. આ ખાસ કરીને પરિક્રમાવાસીઓ જે હજારોની સંખ્યામાં અમારી હોસ્પિટલની સામેથી પસાર થતા હોય છે, એમને વિનામૂલ્યે ચેકઅપ, સારવાર અને દવાઓ આપવામાં આવે છે. આ સિવાયની અમારી સેવાઓ જે અંકલેશ્વરના હાંસોટ તાલુકામાં આજુબાજુના ગામોમાં અમારા કેમ્પ કરવામાં આવે છે, ત્યાં વિનામૂલ્યે સારવાર, ચેકઅપ અને દવાઓ આપવામાં આવે છે. અમારી હોસ્પિટલની અંદર 110 બેડેડ હોસ્પિટલ છે, તેમાં 15 બેડેડ આઈસીયુ, બર્ન્સ યુનિટ અને આધુનિક સેવાઓ બધી આપવામાં આવે છે.